નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? તો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ચાલો શીખીએ પર. વિદ્યાર્થી મિત્રો, આપણે આ લેક્ચરમાં ધોરણ 8 ગુજરાતીનો પાઠ નંબર 5 કે જેનું નામ છે ખોટો જવાબ, એ પાઠની સંપૂર્ણ સમજૂતી મેળવવાના છીએ. તો ચાલો શીખીએ. સૌપ્રથમ આપણે લેખક પરિચયથી શરૂ કરીએ. આ જે ખોટો જવાબ જે છે એ પાઠના લેખકનું નામ છે ફાધર વાલેસ. ફાધર વાલેસનો જન્મ સ્પેન દેશમાં થયો હતો. બાજુમાં તેમનો ફોટો છે તે તમે જોઈ શકો છો. તેમનું નામ કાર્લોસ ગોન્ઝલેઝ વાલેસ હતું. તેઓ વર્ષો સુધી અમદાવાદની સેન્ટ ઝેવિયર્સ કોલેજમાં ગણિતના અધ્યાપક રહ્યા હતા. તેમના ગુજરાતી ભાષામાં 25થી વધુ પુસ્તકો પ્રગટ થયા છે. સદાચાર, વ્યક્તિમંગલ, કુટુંબ મંગલ, ગાંધીજી અને નવી પેઢી ને શબ્દલોક આદિ તેમના જાણીતા પુસ્તકો છે. તો આ પાઠ જે છે એનો સંક્ષિપ્ત પરિચય આપેલો છે કે શું આવવાનું છે આ પાઠમાં. આપણે પાઠનું નામ વાંચીએ એટલે આપણને ખબર પડે કે ખોટો જવાબ એટલે કે કોઈ વિદ્યાર્થી વિશેનો પાઠ હોવો જોઈએ અને એમાં કંઈક જવાબ જે છે એ ખોટો પડેલો એવું કંઈક કથા આવવી જોઈએ. તો જો અહીંયા સંક્ષિપ્ત પરિચય આપ્યો છે અને લખ્યું છે કે આ પ્રસંગ કથામાં પરીક્ષાના દ્રષ્ટાંત દ્વારા વાત તો આત્મવિશ્વાસની કરવામાં આવી છે. ઘણીવાર આપણી પાસે ક્ષમતા અને કૌશલ્ય હોવા છતાં આત્મવિશ્વાસના અભાવે અપેક્ષિત સિદ્ધિ પ્રાપ્ત કરી શકતા નથી. આ સંદેશ આ પ્રસંગ કથામાંથી સુંદર રીતે વણી લેવામાં આવ્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠનો હતો સંક્ષિપ્ત પરિચય, જે કહેવા માંગે છે કે ઘણીવાર આપણા જીવનમાં એવું થાય, ઘણી પરીક્ષામાં કે ઘણા જવાબો એવા હોય છે આપણને આવડતા હોય છતાં આપણે ખોટા કરીને આવીએ, બરોબર? આવડતું હોવા છતાં આપણે ઘણીવાર એવું થાય કે પરીક્ષામાં ફેલ થઈએ. કારણ શું હોય? એની પાછળનું કારણ એટલું જ હોય કે આપણામાં આત્મવિશ્વાસ જે છે, આપણે ખુદ ઉપર વિશ્વાસ, ભરોસો જે છે એની કમી હોય છે. એના કારણે આવું ઘણીવાર આપણી સાથે પણ થયેલું હોય છે. તો એની એક પ્રસંગ કથા એટલે કે એવો કંઈક પ્રસંગ બની ગયેલો છે એની ઉપર આખી લખાયેલી કથા જે છે એ આ પાઠ દ્વારા જણાવવામાં આવી છે. તો ચાલો આપણે જોઈએ. છોકરા પરીક્ષાનું ઉત્તરપત્ર લખતા હતા. ગણિતનો દાખલો હતો, એણે બરાબર ગણી લીધો. જવાબ 20 આવતો હતો. લખ્યો, ફરીથી ગણી જોયો, એ જ જવાબ આવતો હતો. તોય ખાતરી કરવા બાજુમાં બેઠો હતો એ છોકરાને ધીરેથી પૂછ્યું, શો જવાબ આવે છે? એણે કહ્યું 25. જરા વિસ્મય થયું. જો એક છોકરો છે, બરોબર, અને પરીક્ષા ચાલુ છે અને પોતે ઉત્તરપત્ર એટલે કે આપણે સપ્લિમેન્ટરી આવે એમાં એ લખે છે અને ગણિતનું પેપર છે એટલે જવાબ ગણે છે અને દાખલાનો જવાબ એને 20 આવે છે અને એ જવાબ ફરીથી ચેક કરવા માટે પોતે ફરીથી એકવાર ગણે છે અને તોય 20 જ જવાબ આવે છે. અને ખાતરી કરવા માટે તે બાજુમાં છોકરો બેઠો છે, એની બાજુમાં જે બેઠેલો છે એને પૂછે છે ધીરેથી કે જવાબ શું આવે છે? તો પેલો છોકરો જે છે એ એમ કહે છે કે જવાબ તો 25 આવે છે મારે. તો આ ભાઈ જે છે પરીક્ષા દેવાવાળા આપણા, તો એને થોડું વિસ્મય એટલે કે કંઈક નવાઈ લાગે છે, કારણ કે પોતાને તો જવાબ 20 આવ્યો હતો. આ એક પ્રકારની ચોરી જ કહેવાય મિત્રો, આ કરવી ના જોઈએ. પણ આત્મવિશ્વાસનો જો આ છોકરામાં અભાવ છે, ખુદના જવાબ ઉપર એને વિશ્વાસ નથી, એટલે બીજા વ્યક્તિને પૂછે છે, બરોબર. એક મિનિટ આનાકાની કરી, પછી પોતે લખ્યું હતું એ 20 ચેકી 25 લખ્યું. પરીક્ષા પૂરી થઈ ગઈ અને બધા વર્ગ બહાર આવ્યા ત્યારે એણે વર્ગના હોશિયાર વિદ્યાર્થીને પૂછ્યું, પેલા દાખલાનો શું જવાબ હતો? એણે કહ્યું 20. જો આપણી સાથે પણ આ ઘટના ઘણી વાર થઈ ગઈ હોય કે આપણે આપણા મિત્રને પૂછવું હોય કે આ જવાબમાં શું આવે ને આપણે કંઈક અલગ જવાબ લખ્યો હોય અને મિત્રએ અલગ લખ્યો હોય, તો આપને આપણા ઉપર ભરોસો ન હોય અને આપણો જવાબ આપણે ચેકીએ અને એણે જે લખ્યું છે એ આપણે લખી નાખીએ અને જ્યારે પરીક્ષા પતે ત્યારે આપણને ખબર પડે કે જે આપણે લખ્યું હતું એ જ સાચું હતું, તો કેવું થાય? એવું જ આ જે છે એ વિદ્યાર્થી હારે થાય છે. એના જવાબમાં 20 આવતો હતો, છતાં એણે ચેકી અને 25 પહેલાં એ કીધું એટલે લખી નાખ્યો. અને જ્યારે બહાર આવીને જે હોશિયાર છોકરો છે ક્લાસનો સૌથી, એને પૂછે છે તો એ છોકરો એમ કહેશે કે એનો જવાબ તો 20 આવતો હતો. પેલા જો છોકરાને ખુદ ઉપર ભરોસો ન હતો અને ખરેખર એ જવાબ સાચો હતો અને ખરેખર 20 જ આવતો હતો, એ જ સાચો હતો. એ છોકરાએ પોતે ગણીને પ્રથમ જે જવાબ લખ્યો હતો એ જ સાચો હતો. જ્યારે ભાઈબંધના કહેવાથી છેકીને પાછળથી લખ્યો હતો અને રહેવા દીધો હતો એ જવાબ ખોટો હતો. જે ભાઈબંધમાંથી એને પાછળથી જે ચેકી અને 25 લખી નાખ્યો હતો એ જવાબ ખોટો હતો અને પોતે જે પહેલા ગણ્યો હતો એ જવાબ સાચો હતો. એટલે દાખલો ગયો, એના ગુણ ગયા, તે ગુણ કરતા અને પરીક્ષા કરતા બીજા એક વધારે અગત્યનો ગુણ એ છોકરાના દિલમાંથી જતો રહેતો હતો, એની ચેતવણી મળી. એ ગુણ આત્મવિશ્વાસનો ગુણ. જો દાખલો તો ગયો બરોબર, દાખલાના માર્ક્સ થઈ ગયા અને પરીક્ષા પણ ગઈ, એ કોઈની ચિંતા હવે છોકરાને નથી. પણ છોકરાને હવે શેની શું એનામાં કમી છે એની ચિંતા થાય છે, તો એ છે આત્મવિશ્વાસ. કારણ કે એને ખુદના જવાબ ઉપર અને ખુદ પોતાની જાત ઉપર વિશ્વાસ ન હતો, એટલે એને એ જે ગુણ ગયો એ મહત્વનો ગુણ ગયો એવું આ લેખક કહે છે.
છોકરો દાખલો ગણે, ફરીવાર ગણે, ખાતરી કરી લે, સાચો જવાબ લખે, પણ બાજુમાં બેઠેલો છોકરો અમસ્તું બીજું કહે એટલે તરત પોતાનું ચેકી નાખે અને બીજું લખે. જો પોતે ગણે, બધી મહેનત કરે અને દાખલો આવડે છતાં ગણીને જે જવાબ આવે અને છતાં જો બાજુવાળો કંઈક બીજો જવાબ કહે તો ખુદના જવાબ ઉપર એને સહેજેય વિશ્વાસ હોતો નથી અને બીજાનો જે જવાબ છે એની ઉપર વિશ્વાસ કરી લે છે. બીજું લખે. પોતાનો વિશ્વાસ નથી, પોતાનું માન જ નથી, પોતાની ગણતરી કરતાં બીજાની વાત સાચી, પોતાની ખાતરી કરતાં બીજાની ભૂલ સારી, એમાં પોતાની બુદ્ધિનું અપમાન છે, પોતાના વ્યક્તિત્વનો દ્રોહ છે. બીજા છોકરાને કેમ પૂછવું પડ્યું? એ બીજો છોકરો વધારે હોશિયાર ન હતો, એને પૂછવાથી કોઈ ખાતરી ન થાય. જો આ છોકરો જે છે એને ખુદના મનમાં આવું બધું ચાલ્યા કરે છે. પોતાને જવાબ સાચો હોવા છતાં પોતાનેથી બીજાને કેમ પૂછવું પડે છે? અને પેલો છોકરો હતો એ પણ એનાથી હોશિયાર છોકરો ન હતો, નકર એ સમજ્યા કે એ હોશિયાર હતો એટલે એને પૂછ્યું. પણ આમાં એને શું પોતાનો વ્યક્તિત્વનો દ્રોહ એટલે કે પોતાની જાતનો જે છે એ દ્રોહ દેખાય છે. તો કેમ પૂછવું પડ્યું? ટેકો જોઈતો હતો એટલા માટે, પોતાને વિશ્વાસ ન હતો એટલા માટે, પોતાની વાત કરતા બીજા કોઈની વાત એ માનવા તૈયાર હતો એટલા માટે. બીજા કહે એ સાચું ને હું કહું એ ખોટું, બીજાની સૂચના સાચી અને મારી ગણતરી ખોટી, મહેનત કર્યા પછી મારો જે જવાબ આવે છે એ ભૂસી નાખું ને કોકના સહેજ નિર્દેશથી મળેલ જવાબ મૂકી દઉં, એટલે કે મારે હાથે થયેલું મારું જ અવમૂલ્ય છે, મારું જ અપમાન છે, મારું જ રાજીનામું છે. જો આ છોકરો જેના મનમાં જે વિચારણા ચાલે છે કે બીજાના જવાબ જો હું લખી નાખું તો આના કારણે માત્ર જવાબ ખોટો છે એટલું નહીં, પણ આના કારણે બીજી કેટલી ભૂલ થાય, પોતાની જાત જે છે એ પોતે છોકરો જે છે એ નીચી માનવા લાગે છે. બરોબર? આપણી સાથે પણ આ જ થાય. જો આપણે બીજા ઉપર આધારિત રાખીએ, પોતાના ઉપર વિશ્વાસ ન મૂકીએ અને બીજા ઉપર હંમેશા વિશ્વાસ રાખવાનું શરૂ કરીએ તો આપણે શું કર્યું કહેવાય કે આપણી પોતાની જે જાત છે એની સાથે આપણે ખોટું કર્યું કહેવાય, કારણ કે આપણે પોતાની જાતને જ તે અવમૂલ્ય એટલે કે નીચી દેખાડી કહેવાય. બીજા ઉપર વિશ્વાસ છે પણ પોતાના ઉપર વિશ્વાસ નથી, એવું આ જે છે એ માત્ર એક ખોટા જવાબ લખવાથી પણ બનવા લાગે છે. આ પોતાનું જ અપમાન છે, બરોબર? ખુદે કરેલું ખુદનું અપમાન છે, બીજા કોઈ નથી કરી ગયા, પણ ખુદનું ખુદે જ કરેલું અપમાન છે.
ખરી વાત તો સાવ ઉલટી છે. બીજાના જવાબ કરતાં મારો જવાબ સાચો. મારું કામ છે, મારી ગણતરી છે, મારો વિશ્વાસ છે અને જવાબ ખોટો હશે તે મારો જ હશે અને હું એ મારા જવાબ તરીકે રજૂ કરીશ ને ભૂલ હશે તો સુધારી લઈશ અને શીખી લઈશ, પણ મારો જવાબ તે મારો અને મારી ગણતરી તે મારી. જો છોકરાને હવે ધીરે ધીરે પોતાના ઉપર વિશ્વાસ આવવા લાગે છે કે હવે જે છે આ ખોટો એકવાર લખો તો લખો, પણ હવે પછી શું કરવાનું છે કે હવે પછી કોઈ પણ ભલે ખોટો તો ખોટો, પણ જવાબ જે છે એ ખુદનો હોવો જોઈએ, કોઈ ઉપર નિર્ધાર આધાર આપણે રાખવાનો નથી, એવું છોકરાને લાગવા લાગે છે અને કહે છે કે મારો જવાબ એ મારો, ભલે ખોટો તો ખોટો, પણ એ મારો. ને ભૂલ હશે તો સુધારી લઈશ અને શીખી લઈશ. જો ભૂલ હશે તો હું શીખી લઈશ. બસ આ જ લાગણી આપણામાં વિદ્યાર્થી મિત્રો હોવી જોઈએ કે આપણો ભલે આપણો જવાબ હોય પણ ખોટો હશે તો શીખી લેવાની જે ભાવના છે એ લાગણી છે એ આપણામાં હોવી જોઈએ, તો જ આપણે આગળ વધી શકીએ. પણ મારો જવાબ તે મારો અને મારી ગણતરી તે મારી, કોઈને પૂછવાની જરૂર નથી. ને પૂછ્યા વગર પણ જો બાજુમાં બેઠેલો છોકરો બીજો જવાબ કહીને જણાવે તોય હું મારો જ જવાબ લખીશ. વિદ્યાર્થી મિત્રો, આપણામાં પણ જે આ એટીટ્યૂડ છે, બરોબર, એ હંમેશા માટે હોવો જોઈએ. હરેક વિદ્યાર્થીમાં આ એટીટ્યૂડ તો હોવો જ જોઈએ કે જે મારો જવાબ છે એ પોતાની જાત ઉપરનો વિશ્વાસ છે, પોતાની આત્મવિશ્વાસ છે, એ ક્યારેય ખોવો જોઈએ નહીં અને ખુદ પર વિશ્વાસ હંમેશા રાખવો જોઈએ. સાચો તો સાચો અને ખોટો તો ખોટો, પણ મારો ખરો. મારા ગણેલા દાખલાને અંતે હું બીજાનો જવાબ ચડાવું એ કેમ શોભે? વિચાર મારો અને પરિણામ બીજાનું, ગણતરી મારી અને રકમ બીજાની, લખાણ મારું અને સહી બીજાની, એ રીતે જીવન ચાલે? મારા દાખલાને માટે ઉછીનો જવાબ ન જોઈએ અને મારા જીવન માટે ઉછીની જવાબદારી ન જોઈએ. મારો દાખલો હું શરૂ કરીશ અને હું પૂરો કરીશ અને મારું જીવન પણ હું પોતે હાથમાં લઈને પૂરું અને આખું જીવીશ. જો આ જે છે એ વિશ્વાસ માત્ર પરીક્ષા પૂરતો નથી, પણ આખા જીવન દરમિયાન આ જ આત્મવિશ્વાસ આપણામાં હોવો જોઈએ. જે આ વિદ્યાર્થીમાં આવ્યો એ જ આપણે પણ આપણામાં લાવવાનો છે. આ ખાલી પરીક્ષામાં ચોરીનો સવાલ નથી, એ તો ગૌણ વસ્તુ છે. ચોરી કરનાર તો આખા દાખલાની ચોરી પણ ઠંડે કલેજે કરી બેસે, એ જુદો ગુનો છે. પણ આ ચોરીનો સવાલ નથી. દાખલો આવડતો ન હતો એટલે ચોરી કરી એમ નહીં, દાખલો બરાબર આવડતો હતો પણ વિશ્વાસ ન હતો.
એટલે પૂછી લીધું. માટે ચોરીનો પ્રશ્ન ન હતો, અવિશ્વાસનો પ્રશ્ન હતો. જો આ છોકરા હારે જે ઘટના બની એમાં કોઈ પણ પ્રકારનો ચોરીનો પ્રશ્ન ન હતો, કારણ કે એ છોકરાને જવાબ તો આવડતો હતો, દાખલા ગણતા પણ આવડતા હતા, બરોબર? સાવ દાખલો ન આવડતો હોય ને બેઠે બેઠો કોઈકમાંથી અથવા કાપલી લાવીને લખી લે તો એ ચોરી કહેવાય, પણ એને ચોરી નથી કરી. આમાં પ્રશ્ન જે છે એ ચોરીનો નથી, પણ પ્રશ્ન શું છે કે આત્મવિશ્વાસ, બરોબર? પોતાનો વિશ્વાસ છે પોતાની જાત ઉપર એ એને નથી, અવિશ્વાસનો પ્રશ્ન હતો. પોતાને છે એ વિશ્વાસ પોતાની જાત ઉપર, પોતાના જવાબ ઉપર નથી, એનો પ્રશ્ન મૂળ છે. ગણિતનો પ્રશ્ન ન હતો, વ્યક્તિત્વનો પ્રશ્ન હતો, બરોબર? વ્યક્તિના વ્યક્તિત્વ એટલે કે પોતાની જાતનો, પોતાનું જે આખું વ્યક્તિત્વ છે એનો પ્રશ્ન હતો. ગણિત પાકું હતું પણ વ્યક્તિત્વ કાચું હતું. ગણિત તો એને આવડતું હતું, પણ જે વિશ્વાસ છે પોતાના માં ડેવલપમેન્ટ છે એ એનું કાચું હતું, એનો દોષ હતો. અને તેથી એ સામાન્ય ચોરી કરતાં વધારે ગંભીર હતો, બરોબર? આ જે પ્રશ્ન છે એ સામાન્ય ચોરી કરતાં ખૂબ જ ગંભીર છે. પોતાના આત્મવિશ્વાસનો પ્રશ્ન, આત્મવિશ્વાસનો અભાવ હતો, પોતાને વિશ્વાસ ન હતો એટલે વિચાર કરવાનો શો અર્થ, પસંદગી કરવાનો શો અર્થ, દાખલા ગણવાનો શો અર્થ? છેવટે બીજાનો જવાબ લખવાનો છે તો પહેલેથી લખવા દો, છેવટે બીજા કહે તે પ્રમાણે કરવાનો છે તો પહેલેથી કરવા દો. પોતાનો દાખલો લખીને છેલ્લે પારકો જવાબ કેમ લખાય? પોતાની બુદ્ધિ ચલાવીને છેલ્લે બીજાનો નિર્ણય કેમ સ્વીકારાય? એ છોકરાને આજે પસ્તાવો છે, બરોબર? છોકરાને આ વાતનો પસ્તાવો છે કે પોતાનો દાખલો પોતે ગણ્યો છે અને જવાબ બીજાનો લખ્યો છે. અને આ પસ્તાવો જો આપણે આવી ભૂલ કરી હોય તો આપણામાં થવો ખૂબ જ જરૂરી બની જાય છે, કારણ કે આ માત્ર એક પરીક્ષાની વાત કે કોઈ પણ એક નાનકડી વાત ના કહેવાય, કારણ કે જો અત્યારે તમારે આ પરીક્ષામાં પણ ખુદ ઉપર ભરોસો ન હોય તો જીવનના આગળના ઘણા નિર્ણયો એવા આવવાના છે કે જેમાં તમે મતલબ કે ખૂબ વિચારણામાં આવી જવાના, મૂંઝવણમાં આવી જવાના. ત્યારે જો કોઈક બીજું આવીને તમને કોઈક કંઈક અલગ પ્રકારની સલાહ દઈ ગઈ અને તમે એના મતલબ કે પગલે હાલવા મળ્યા તો તમારું જે ખુદનું વ્યક્તિત્વ જે છે એ આખે આખું ભૂસાઈ જાય એમ પણ બને. એટલે આપણે આપણા ઉપર વિશ્વાસ હોવો જોઈએ. અને એટલે જ ગુજરાતીમાં તો પંક્તિ પણ છે કે કદમ અસ્થિર હો જેના એને રસ્તો નથી જડતો, અને અડગ મનના મુસાફિરને હિમાલય પણ નથી નડતો. એટલે કે પોતાના ઉપર જો વિશ્વાસ હોય, પોતાની જાત પર વિશ્વાસ હોય, આત્મવિશ્વાસ હોય, એને ક્યારેય કોઈ પણ મુશ્કેલી જે છે એ નડતી નથી. અને જે પોતાની જાત ઉપર, પોતાના ઉપર વિશ્વાસ નથી કરતા એને ક્યારેય રસ્તો નથી જડતો, એ ક્યારેય આગળ વધી જ નથી શકતા, બરોબર? એટલે આપણામાં પણ આવો આત્મવિશ્વાસ હોવો ખૂબ જ જરૂરી છે.
ખોટો જવાબ લખ્યો એનો પસ્તાવો છે, પણ વિશેષ તો પોતે સાચો જવાબ મેળવો હોવા છતાં મનની નબળાઈથી અને ભાઈબંધના કહેવાથી ખોટો લખી નાખ્યો એનો પસ્તાવો છે. ઘેરથી એને કહેશે કે ગણિતમાં ઓછા માર્ક્સ આવ્યા છે એટલે ગણિત પાકું કરવું જોઈએ, પણ પોતાનું દિલ એને કહેશે કે એનામાં સ્વતંત્રતા, મૌલિકતા, મક્કમતા નથી અને વિશેષ તો આત્મવિશ્વાસ નથી, એ પણ પાકા કરવા પડશે. કરશે? જો છેલ્લે આ લેખક જે છે એ કહે છે કે ઘરેથી તો માત્ર રિઝલ્ટ જોઈને કહી દેશે કે તારામાં ગણિત તને નથી આવડતું. ચલો એને ખોટો જવાબ, એનો ખુદનો જો જવાબ ખોટો આવશે તો એ ઘરના તો એમ જ કહેશે કે ગણિત તને આવડતું નથી તો ગણિત કરવું જોઈએ, બરોબર? પણ આ બધી વસ્તુ કોણ કહેશે? એનામાં સ્વતંત્રતા નથી, તો મૌલિકતા નથી, મક્કમતા, એને આત્મવિશ્વાસ નથી, આ બધું વસ્તુ કોણ કહેશે? બહારના કોઈ આવીને કહેશે નહીં, બસ એનું મન જે છે એ કહેશે અને એના ઉપર એને ચાલવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો પાઠ જે છે એ પૂર્ણ થાય છે. પાઠમાંથી ખૂબ જ જરૂરી શીખ જે છે એ આપને મળી હોય તે જે તો એ છે કે આત્મવિશ્વાસ આપણે ક્યારેય ગુમાવવો જોઈએ નહીં. અને જેવો ખોટો તો ખોટો જવાબ, માત્ર જવાબની વાત આ નથી, પણ કોઈ પણ મતલબ કે ફિલ્ડમાં આપણે આત્મવિશ્વાસ હંમેશા આપણી ઉપર હોવો જ જોઈએ અને એ પણ મક્કમ હોવો જોઈએ. હવે વિદ્યાર્થી મિત્રો, આ જે પાઠમાં છે એ થોડા શબ્દાર્થ આવેલા છે, અલગ પ્રકારના શબ્દો હશે જેના અર્થ આપણે જોઈ લઈએ. તો પેલો શબ્દ છે વિસ્મય. તો વિસ્મયનો અર્થ થાય આશ્ચર્ય અથવા નવાઈ. બીજો શબ્દ ભાઈબંધ. ભાઈબંધ તો આપણને ખબર જ હોય કે મિત્ર, બરોબર? મિત્ર, બાંધવ, સખા, આવા ઘણા પણ એના અર્થો થાય છે. પછી અમસ્તુ એટલે કે વ્યર્થ અથવા નકામું. આત્મવિશ્વાસ, આત્મવિશ્વાસ એટલે આત્મશ્રદ્ધા અથવા પોતાના પરનો વિશ્વાસ. દ્રોહ મતલબ કે દગો. નિર્દેશ એટલે કે ઉલ્લેખ, દર્શાવવું. પછી અવમૂલ્ય એટલે કે ઓછું મૂલ્ય આંકવું. મૌલિકતા એટલે કે આગવી વિશિષ્ટતા. ઉત્તરપત્ર એટલે કે મેં કીધું જે જવાબ લખવાનું પત્ર આવે એને ઉત્તરપત્ર કહેવાય, એને આપણે ઇંગ્લિશમાં સપ્લિમેન્ટરી કહેતા હોઈએ છીએ. ખાતરી એટલે કે ભરોસો. હવે વિદ્યાર્થી મિત્રો, આ જે પાઠમાં છે એ શબ્દ સમૂહ આવેલા છે, એ બે શબ્દ સમૂહ જોઈ લઈએ કે થોડા દિવસ પછી પાછું આવવાની શરતે લીધેલું, બરાબર? પાછું આપવાની જે શરતે આપણે લીધેલું થોડા દિવસ પછી એને આપણે ઉછીનું કહીએ, બરોબર? અથવા ઉધાર પણ કહીએ.
પછી બીજું છે કે વ્યક્તિની ખાસિયતો અને એના ગુણ લક્ષણો, એટલે કે વ્યક્તિત્વ, પોતાની ખાસિયતો જે છે, પોતાના ગુણ છે, એને શું કહેવાય? વ્યક્તિત્વ કહેવાય. રૂઢિપ્રયોગો છે બે, ઠંડે કલેજે એટલે કે કોઈ લાગણી કે સંકોચ અનુભવ્યા વગર અથવા નિરાતે આપણે કહીએ તે ઠંડે કલેજે. આનાકાની કરવી એટલે કે હા ના કરવી. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો વિડીયો જે છે એ પૂર્ણ થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. આવા જ વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો. ધન્યવાદ.